મોમો મારા ગળામાં આવ્યો. હા, ત્રણ મિનિટ, હવે ત્રણ મિનિટ પૂરા. એ છે બાબારું, આ આ જગ્યામાં એક મોણે એવું બેઠું છે કે વ્યક્તિ ઘરે બીમાર છે, ખાટલામાં છે લ્યા, અને પૂછાવા આયા છે અમારા જહોભાઈ ના રોમ કે છે. હે, ખાટલા મૂંઝું છે. બે અગરબત્તી ચાલુ કરો અને માતા પર વિશ્વાસ મેલ્યો. ભાઈ ઉતરો, તમે ઉતરો ને, બીજા નંબર આવજો. હળો. હે હા, બે અગરબત્તી ચાલુ કરો, મા ઉપર વિશ્વાસ મેલ્યો. તમારા છોકરાને વખો છે, આપણી મેલડીનો હાચો. ઠીક છે, તમારા ઘરની માતાઓ છે. આટલું કરો એટલે મજા. હે, જાન પકડાયેલો છે, કદાચ આજ તો ખાટલામાં હોય, પણ દા ચિંતા મેલ્ય, કદાચ જાદુ કહેતી બાવન દાડા મરતા ફરતા કરીને મઢે ના લાવું, મારું નામ જહુભાઈ નહીં. હું અહીંથી બધા ભરીને લઈ જાય.
લઈ જાન આપણું જ છે કે
હા,
એ બિહાર તું બધાને બિહાર તું વખતે આ બે સેવક
બોતેર કલાકનું કીધું તું અને પછી માતા બોલી હતી બોતેર કલાકમાં આઈસીયુમાં એડમિટ છે ને બોતેર કલાકમાં બોલતી ન કરું તો મારું નામ ડેરું નહીં. અને કેટલા દાડે ભરતી હતી? નહીં, ઓમ કેટલા દાડે ભરતી હતી? હું આયા ચડે ભાઈ, ડોક્ટર ગેરંટી લેતા હતા કોઈ?
અલા બેહી જો આજુબાજુ વાળા, શાંતિ જાળવો.
અવાજ નહીં ભાઈ.
ઓ વિવોમાં આયા હો તારે ખબર નહીં.
વગાડ ભાઈ.
એ સભાવાળો, દુનિયામાં જેવું છું લ્યા. અને હું માતા બોલી હતી કે હું મોરાલની જાહુભાઈ, હું મોરાલની ઝાપડી બોતેર કલાક વાળી માતા છું. અને બોતેર કલાક બોલી હતી એટલે બોતેર કલાકમાં ટોપો બનાવવા વાળી જઉં છું. ગયા રવિવારે ભાઈ આયા હતા કે વહુ બીમાર છે, છોકરાની વહુ આઈસીયુમાં છે, ભુવાજી ડોક્ટર છૂટી પડ્યા છે, કોમામાં છે, બોલતી ચાલતી નહીં. અરે હું માતા બોલી હતી એટલે બોતેર બોલું છું, તોતેરમી કલાક બોલતી નહીં, બોતેર કલાકમાં રેડી ન કરું તો મારું નામ ઝાપડી નહીં. કેટલા કલાકમાં કરી રેડી? બોતેર કલાકમાં છ કલાક ઓછી હતી ભાઈ. અડસઠ કલાકની અંદર એ બહુ વાતો કરવા મળી, ઈ રેડી થઈ જાય. બોલતી કરી છે એ રેડી થઈ જાય. આખા શરીરનું દુઃખ હતું, અડધા ભાગમાં લાવ્યું છે, અડધામાંથી ચોથામાં લઈને, ચોથામાંથી કદાચ નખમાં લઈને ન મટાડી નોખું મારું નામ જવું ભાઈ લે. ભાઈ બોતેર બોલી હતી ને અડસઠમાં ભોનમાં લાવી તો હું પૂરું કરીને આલવા વાળી માતા છું, નકર તો ન મટાડે. એટલે આવા પચાસે બોતેર કલાકમાં હું પૂરું કરીને આલવા વાળી માતા છું. ભાઈ રજા આલતી ને, માં ઉપર વિશ્વાસ રાખો. બોલો ભાઈ આગળ
એ પાછળ વરુણભાઈ
હાલ ચાલુ રાખો બાતા, બે અગરબત્તી ચાલુ રાખો બાતા.
હે તો તમે એ પેલી કોરા જતા રહો, તમે પેલી કોરા જતા રહો, તમે પેલી કોરા જતા રહો, મત ઉભા રહો તો.
શું છે? દોરો ભટ્યો માતાને આપણે મંદિર
હે
ફરક પડવા માંડ્યો,
જા જા જા, તારા જે બને એટલી કરી ના જા
ફરક પડ્યો. ચાલો રેડી થઈ જાય એટલે માતા કે હવે ઉભો રહે છે,
જા જા તાર. આ છે પોપો ઉભો લે. આ ભુવાજી આ ભાઈને કહી દોરું, કોઈ વાસમાં કીધું મત ઉભા રહો કોઈ તો પાવર ની વાત કરે.
ફરક પડ્યો. હે બે નથી તો જન્મથી શરીરમાં ખોડ ખાપડ હતી અને હાલ કમ્પ્લીટ બેતો થઈ ગયો ચાર રવિવારમાં, આ પાંચમો રહે. પેલા ઉભો નતો રહી તો અત્યારે પકડી નાખો તો ઉભો રહેશે. બે મિનિટ ભલે બરોબર. હા અવાજ નહીં ભાઈ, અવાજ મત કરો લે, બધા શાંતિ રાખો. પેલા ઉભો નતો લોકોને કેમ કે ભાઈ શ્રદ્ધા હોય જોઈએ, તમારો વિશ્વાસ બધું પાકે. ધણી ખુદ કહે છે કે ભુવાજી બેસી નતો તો બેતો તો નતો બેતો, ઉભો રહેતો તો અમદાવાદના મોટા મોટા દવાખાના એમને ખર્ચે પૈસા કેટલા ખર્ચ્યા હશે? સાત લાખ રૂપિયા ખર્ચા. બાર હજાર કસરત ના આપતા હતા, સાત લાખ રૂપિયા હોસ્પિટલની અંદર ખર્ચા, છતાં રિઝલ્ટ ન મળ્યું. હું આ પાંચમો રવિવાર છે, અત્યારે બે શકે છે, પકડી રાખો તો ઉભો રહેશે. અને માતા બોલી છે કમ્પ્લીટ કરીને ન ફેરવું તો મારું નામ ડેરું નહીં લે. જા
દૂરમ મેં માર બેગ માર બેગ
રેડી? શું થાય છે? એન પાસે ડેરું છે, બે હમણાં પછી વાત. રેડી? બોલ ભાઈ, કેટલા વર્ષ ઠીક નહીં? હા રે ચોથા તિથિ ભાઈ પરણાય નહીં, પછી
હેડ પવી.
પરણાય ચડે વધારે થયું. શું નામ છે ભાઈ તારું? શું થાય છે? એક દોરો બધો, બે અગરબત્તી ચાલુ કરો, ફરક પડવા મળે સો ટકા. દેવનું દેવનું ને દેવ. માતા પર વિશ્વ,
છે આયા હે પેલી બાજુ બે
મા ઉપર વિશ્વ મેલ ભાઈ.
છે સારું કસ મળીએ અમને નીકળવાનું થાય એટલે ફોન
અગરબત્તી બે. બોલો ભાઈ આગળ. બોલ ભાઈ, શું થાય છે? તકલીફ બોલો. હા, ખોલીને વાત કરો તો અમારો છોકરો દારૂ પીને તો ફોન કરે એમ કોણ શોર્ટકટમાં? બીજું ગોળ ગોળ મત ફેરવો, શોર્ટકટ બોલો.
આસુ મટી જાય.
ઓય લાઈન પગે લગાડીને ઓય હાથ મૂકીને એમ કહો કે આજ પછી દારૂ નહીં પીને વળીને પીવા ગયું તો મારું નામ ડેરું નહીં. તો લાવો જ પડે. હારું, હા લઈ લીધો.
આ બહેરામ અવાજ ઘણો કરે છે.
બે અગરબત્તી માના નામને ચાલુ રાખો. છોકરાનું એકવાર પગે લગાડો, રેડી થઈ જાય. છોકરાને લાવો એકવાર હોય, છોકરાને લાવો. ના કોઈ પાયું કર્યું નહીં, પણ છોકરાનું લાવો. બોલો ભાઈ નેક્સ્ટ. કેટલા વર્ષની છે? સાડા ત્રણ વર્ષની છે, બોલતી નહીં, હોભળતી નહીં. શું નામ છે? નહીં, ધ્વનિ. નામે ધ્વનિ આલ્યું, હોભળતી નહીં. નામ ચેન્જ કરી દો, નામ ચેન્જ કરી દો. અને બાસઠ દાડા મોના મોઢામાંથી અવાજ નીકળે અને તમે હોભળાવો, તમે બોલાવો બોલાવો, એને હોભળવાનું બોલવા મળે તો માતા કે કરવું
એક વાર કરીશ.
બાપુ.
હું ધોનીરાજ હેડી નહીં, મારી છોકરી બોલતી ત્યારે ઓપરેશન ન કરવું પડે તો
જો બાસઠ દાડા ત્રેસઠ મો દાડો બોલતી નહીં,
એને ઓપરેશન ન કરાવવાનું થાય તો હું ધોનીરાજ હેડતી અહીંયા આવીશ.
બાસઠ દાડામાં રેડી થઈ જાય. જો આશીર્વાદ મેલડીના. રેડી? ચિંતા મૂકી દો તમે, ટેન્શન ફ્રી. બે અગરબત્તી રોજ ચાલુ કરો, બે અગરબત્તી પાણી પાવો. હે મેલડી
પોણિયારે કરું અગરબત્તી કે
પાણી આવે.
હા, એટલે ખા ખા ચા પીને કરું કે ખા.
બોલ ભાઈ. હા બોલો,
ચાર રવિવાર ભરવાના પછી મહિને.
શું થતું તું? સરસથી આયા. પેલા રવિવાર ભરવા કોણ આવતું? બીજું તમે પહેલી વાર આવ્યા. તમે શું થયો એકબીજાને? ત્રણેય સગા ભાઈ. તો તમે માનતા નતા હું પછી પછી શું કીધું એ કહો, એનો પ્રશ્ન ગમો વર્તન કરું. બોલો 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 બોલો.
બોલજો ભાઈ જલ્દી.
હે હેડી નતા એકતા ને હેડવા માંડ્યા કમ્પ્લીટ. કેટલા વર્ષ નથી હેડે એકતા? ત્રણ વર્ષ ચાલી નતા એકતા, પરસાદી મને ચાલવા માંડ્યા.
માતની જય.
શું નામ છે? રાજુભાઈ. બોલો તાણા. હે રાજુભાઈ બોલો તાણે હું વાતો કરીને માતા ચમ પકડ્યા? કા તો દારૂ પી જાવ કા ઊંધું બોલ્યા, બે માંથી એક વાત કરીએ. હા છે. શું નામ છે તમારું? હે વગાડ પાવડી હેડ તાણા. કિશોર ભાઈ ઓભળો ને તમે, હું મોરાલની માતા વળી છું.
બેટરી લાવી, બેટરી
અરે મોરાલની માતાની બાધા લીધી હતી.
બેટરી પટી ગઈ છે. હા, અને જાફરી લાવજે.
બે ભાઈઓને વગાડીને કીધું તું લ્યા દારૂ ન પીતા. અરે અરે જગત નો ભુવન જગતની માતા ગમે તે હશે, પણ પેલી મોરાલની માતા બહુ ઘણી ખરાબ છે, પિયો તો વેટાઈ જશો. આવું કિશોરભાઈ દાડે ઉગે બોલ્યો તો. રાધુભાઈ બોલ્યા તા એવી માતાઓ ચેટલી ભલી એવા ભુવા ઘણા ભલ્યા છે. તારે મોરાલ જાવું હોય તો જાજે, મારે મોરાલ જાવું નથી.
હા માં.
અને મુકામો માતા ઢીલી બની તું કદા રાજુ ના નમાવું તો એ હું મોરાલની સદી વળી લ્યા. એ સભાવાળું બરોબર અંધારી રાતના ઊંઝાતા કાળો ગોટો બનીને છાતી ઉપર બેઠી ગોતડો દબાવવા માંડી. રાજુ કર્યા કુકવા પાવળિયા વગાડ દે. સવારનો દાડો ઉજો કે કિશોર ભાઈ કિશોર ભાઈ ગાડીને છેલ મારો ને મોરાલ જવું છે. અરે અરે ભુવાને પૂછવું છે, એ રાતે બાર વાગે હું તો મરી જાય મને એવું શું તું?
ના દેખાણું ના જોયું પણ મને હા લેવા દેતી નથી. એ ગોતડો પકડી નો જતો આવી હું થાય એના કરતા વેલા મોરા લેરો. હે પાવળિયા, કે કદાચ દારૂના બે ઘૂંટડા ભર્યા અને ભોન ભૂલ્યો મોણા. હે શું કીધું તું યાદ છે? કે બરોબર હાડા હાથનો સમય હતો, ઓટલે બેઠા હતા. એક મોણા બહારથી આવ્યું, એને કીધું લ્યા તારો ભાઈ દારૂ પી ગયો છે. હે તું કીધું બાધા છે, ચમ પીધો? તો કે દેખ્યું જાય, દેખ્યું જાય. શું કીધું તું? તે કીધું તું હેડ, અને તું કીધું દેખ્યું જાય. પછી રાતના કેટલા વાગે માથે ચડ્યું? હાડા હાથે બરોબર હમી હોદના માથે ચડી. પછી હાથ પહોંચી નાખ્યો, હાથ ચમચમ બાજુ. અરે અરે કદાચ બાઈક ચાલુ કર્યું ને ગાડી આગળ નહીં પણ ખાટલાથી ભોંય પાડીને હાથ ભોજી નો છો. જે હાથે પેક માર્યો તો, હે જે હાથે પેક માર્યો તો
સડાપરી તારી માં જોરાવર ને
એટલે શાંતિ રાખો પેલા ભાઈ.
ભાઈ ચો જવાનો ગરધણી ચો છે?
ધણી બદલી ગયા ભાઈ મારા તારા દોરડા છોડાયા પરા.
એ અંગાને બોલાવો.
કોણ છે ભાઈ એનો ધણી?
ને
ભાઈ પકડીને લઈ જાઓ બે જણ. હાલો, ખોટું પછી હેરાન કરવા દર રવિવાર દર રવિવાર પૂછ પૂછ. માનસિક અસ્થિર હોય ને તમે પણ માતા માતા કરો તો મેળાવે.
અંદર આવે તો અંદર નાટક કરે, ઓય આવે તો ઓય નાટક કરે, છે નાટક નાટક કરે, જે હોય કે માતા હોય તો બોલે, નાટક કરવામાં આવતો જ નહીં.
તો હાથ હાથે પીધો તો દારૂ. ભાઈ જોજો હો, મોરાલની માતાની બાધા લો, જે હાથે દારૂ પીવો વિચાર કરજો. તો આ બાઇકમાં બાજો નહીં પાછો, તો આ ગાડી આગળ ઢોર ઢોકર આફલ્યું નહીં. રાતના ખાલી પીધો, હમી વડના ઊંઝા આમ ખાટલાથી નેસા પાડ્યા. એટલે હાથે હેઠે ચમચમ આવ્યો નથી આવ્યો. ઓ માતા માતા જોઈ છે ચેવી આવે? હે તારા કોઠે આવશે. વગર પાવડિયા તો આકોટો નમીન દાઉદ મારું નામ સદી નહીં લે. આ મારી દેરું હે, નકર તો ધણી વિશ્વાસ હું કરે કે તું માતા છે. આ ગોડા કરી ઉપર તો દુનિયામાં દેરું હતો, નકર દારૂડી અને વિશ્વાસ ના આવે, માતાઓ ના આવે. અને આકોડા કરી ના ધુણાડું તો મારું નામ જની લ્યા. આ મારી દુનિયા માતાવાનો આય મારી. અરે રે બે હાથ બાજો છે તો હું સો કરી નાખો ના મારું તો મોથરાલ દી અડી અડી આ શવાના ખુરે ખુરે આ કોટા ન મંડાવ તો માતા વળી ભાઈ. બાબા દુનિયામાં જેવ છું, હવે વિશ્વાસ આવ્યો માતાઓ છે. હવે દારૂ પીશે હલકે હાથ પહોંચો, બીજી ફેર પગનો નંબર છે, તું ટેન્શન ફ્રી થઈ જા. હવે તને રોજ ધૂણવા આવશે. ના ગોળા દુનિયામાં સધી માતા છું. હવાનો ચાનો વાટકો લઈને હોજે કદાચ પ્યાલો પકડે એના પેલા આઘોટે આઘોટે ને ધૂણાડું જ મારું નામ દેરું ને, પણ ધૂણશે તારા ઘરની ધૂણશે, હું નહીં આવ્યું. એ વ્યામો ન રહેતો તું, નકર કે હેક મોડાના ભોય માતા વળગાડી છે. એટલે ધૂણશે તારી ધૂણશે, મારી નહીં ધૂણે. પણ ના મારી જોગમાયા ઉપર વિશ્વાસ રાખજે. તારા ઘરે મારા જેવી સધી છે, મારા જેવી મેલડી છે, મારા જેવી ઝાપડી છે. આ ત્રણ ડેરા પકડીને અર્જુન જો કદાચ દુનિયાના ખૂણે ઠેકાણું પાડીને મજા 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 ના કરી આલું, મારું નામ માતા નહીં લે. એ સભાવાળું બરોબર, હું ઝાપડી છું ભાઈ, દુનિયામાં જેવું છું. આ સભામાં એક ભાઈ બેઠી છે, ગોઠની તકલીફ છે ને ગોઠ થી છે ને એના માટે માતાને મનતા કરી છે. વર્તો કરે ને હોભળવા વાળી માતા છું કે શરીરમાં ગોઠ થી હોય ને ગોઠ હારું માતાને મનતા કરી હોય, એક ભાઈ બેઠી છે, ખાલી હાથ ધર કરજો ભાઈ. કમા બસ અહીંયા જ અહીંયા જ મટી જાય, ચિંતા છોડી મળે. એક પાછળ ઊભી છે, શેની ગોઠની મનતા કરી દે. આ બાજુ
બે દાદા
વાદળી કલરના લુગડા વાળી ભાઈ પતી જાય. માતા બોલી છે ને જે વિજય થાય. કાલે એક છોડાયો જોમીન રથ થતા જોમીન મળે. શું થતું હતું અને હવે કેવું છે? પચીસ ટકા ફરક છે. અવાજ નીકળે મોટા મોટી? ના ના, એમ અવાજ કાઢે મોટા મોટી?
કેમેરા ચાલુ છે.
બોલતો નતો, હવે કેવું બોલે છે?
કેમેરા ચાલુ હોય ઓમથી પાછળથી જો.
દસ ટકા વધ્યું. વધ્યું ને ભાઈ? હું કકડીને બોલો આપણ અરે અરે અવાજ નહીં બોલો ભાઈ, અવાજ નહીં. શેની ગોઠની માનતા લીધી ભાઈ? ગળામાં કેન્સરની ગોઠ છે. બધા ઓગળી જાય મારા સતીના રોમ કે છે. જા છબી બોલું તો હતી હું બોલતી ની છબી દાડમ તો કદાચ નોમ નિષેધ ના મેટવી નો ખુદ મારું નોમ માતા નહીં. ગરીબની માતા શું, ગરીબના વાર્તા હોભળવા વાળું ડેરું છું ભાઈ. હા બોલો, હવે બોલવા માંડ્યો ને? મહિનાનો કીધું મહિનો થયો, બાધા સાસઠ દાડાની આલેલી, હજી સાસઠ બાકી છે, દસ દી બાકી હોય. સો ટકા રહ્યો કમ્પ્લીટ બોલતો થઈ જાય. અને દિવાળીના નોરતા પેલા તમે તાર પોપટ બોલે એવો બોલશે, ચિંતા છોડો બાકી. રેડી? બીજું કોઈ પૂછવું તો કહું બોલશે ભાઈ. દસ ટકા ફરક પડ્યો તો વધારે વધારે વધવાનું જ છે. બરત તો હે કોણ ફોન કરતો મહિને મહિને હવે આવતા મહિને તમારો. બાકી બોલતો ચાલતો હરતો ફરતો કમ્પ્લીટ મજા. દોરો બધેલો ને?
કોના શેઠા જઈને વાત કરતા પેલા કોમાં બધું વપરાય.
શું નામ છે?
વિશાલ.
હા, હું આવી ગઈ. તમે જાજો, અમે બંધ થઈ ગયું.
વિશાલ તો બોલ્યો. હા,
કેમેરામાં તો.
કમ્પ્લીટ બોલશે, કોઈ ચિંતા નહીં. તારે પોપટ જેમ બોલશે, ચિંતા સોય.